લોકસભા 2024 ચૂંટણી અંતર્ગત સુરત લોકસભા બેઠક પર નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થઈ જતા મુકેશ દલાલ બિનહરીફ ઘોષિત થયા હતા. આ પરિણામ બાદ ગુજરાત કોંગ્રેસ પ્રદેશ પ્રવક્તા હેમાંગ રાવલ દ્વારા પ્રતિક્રિયા અપાઈ હતી. લોકસભા 2024ની ચૂંટણીમાં ગુજરાતની 26 બેઠકો પૈકી સુરત લોકસભા બેઠકનું જે પરિણામ જે રીતે આવ્યું છે તેને લઈ આજરોજ તારીખ 26 એપ્રિલ 2024ને શુક્રવારે ગુજરાત કોંગ્રેસ પ્રદેશ પ્રવક્તા હેમાંગ રાવલ દ્વારા એક પ્રતિક્રિયા આપતા જણાવવામાં આવ્યું હતું. ભારતીય જનતા પાર્ટી ગુજરાત અને સમગ્ર દેશની અંદર જે પ્રમાણે ન્યાય યોજના છે કોંગ્રેસ દ્વારા રજૂ કરવામાં આવી છે અને પ્રજાના પ્રશ્નોનું સમાધાન આપ્યું છે, તેમજ ભાજપના ઉમેદવારો જે 5 લાખના વોટના ટાર્ગેટથી અનેક પ્રકારે ભાગી રહ્યા છે, સાબરકાંઠા હોય કે વડોદરા હોય, ભાજપને જ્યારે પોતાની ટિકિટ રદ કરી દીધી હોય, નવા લોકોને ટિકિટ આપવાની વાતમાં પણ વિરોધ થઈ રહ્યો હોય, બીજી તરફ મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામના વંશજોનું પણ પુરુષોત્તમ રૂપાલા દ્વારા અપમાન કરવામાં આવ્યું હોય અને સમગ્ર અન્ય સમાજો પણ તેમની સાથે ન હોય, આવી પરિસ્થિતિમાં તેમને સુરતની અંદર જે તોડજોડની આ રાજનીતિ કરી અને નિલેશ કુંભાણી સાથે જે પ્રકારે સુવ્યવસ્થિત આયોજન દ્વારા અને લોકશાહીનું અપમાન કરવામાં આવ્યું હોય, તેમજ સુરતના 16 લાખથી વધારે મતદારોનું અપમાન કરવામાં આવ્યું હોય, સાથે જ નવા મતદારોનું પણ અપમાન કરવામાં આવ્યું હોય, ત્યારે અમે નિલેશ કુંભાણીને પક્ષ તરફથી અમારી જે શિસ્ત સમિતિ દ્વારા હાજર થવા જણાવ્યું હતું, પરંતુ નિલેશભાઈ કોઈ જગ્યાએ હાજર ન હોવાનું તથા લાપતા હોવાનું જણાવી માત્ર વિડીયોમાં જ આવતા હતા.
અમે પક્ષ તરફથી અમારી શિસ્ત સમિતિએ નિલેશભાઈ કુંભાણીને હાજર થવા માટે કહ્યું હતું, પરંતુ તેઓ કોઈ જગ્યાએ હાજર નથી, લાપતા છે, કોઈ જગ્યાએ દેખાતા નથી, માત્ર વિડીયોમાં આવે છે. વિડીયોમાં આવીથી બોલવાથી કંઈ નહીં વળે. કોંગ્રેસ પક્ષે તેમને 6 વર્ષ માટે સસ્પેન્શનનો ઓર્ડર કરી દીધેલો છે. શિસ્ત સમિતિ આગળ તેઓ હાજર નથી થયા. ન્યાયના સિદ્ધાંતો મુજબ અમે તેમને હાજર કરવા માટે અને રજૂ કરવા માટે તેમની વાત સમય આપ્યો હતો, પરંતુ એ સમય જે છે તેમણે ગુમાવી દીધો છે. હવે મહેરબાની કરીને મીડિયામાં કોઈ પણ પ્રકારના આક્ષેપો કરવાના બદલે એમને જે કંઈ પણ રજૂઆત કરવી હોય એ કોંગ્રેસ પાર્ટીના પ્લેટફોર્મમાં શિસ્ત સમિતિમાં લેખિત રજૂઆત કરે. બાકી હાલમાં અત્યારે તેમનું સસ્પેન્શન છે તે યથાવત.
તેમણે નિલેશ કુંભાણીને સંબોધીને જણાવ્યું હતું કે નિલેશભાઈ, આપને પક્ષ તરફથી જે સમય આપવામાં આવ્યો હતો એ સમય દરમિયાન આપ હાજર થયા નથી. હવે પક્ષો દ્વારા આપને 6 વર્ષ માટે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. હવે જો આપને કોઈ રજૂઆત કરવી હોય તો કોંગ્રેસ પાર્ટીના પ્લેટફોર્મ પર લેખિતમાં રજૂઆત કરે, બાકી મીડિયામાં રજૂઆત કરવાનો કોઈ અર્થ નથી. આપને પાર્ટીએ નિયમ મુજબ હાલ સસ્પેન્ડ કરી દીધા હોવાનું પણ ગુજરાત કોંગ્રેસ પ્રદેશ પ્રવક્તા હેમાંગ રાવલ દ્વારા અંતમાં જણાવવામાં આવ્યું.